નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદ શહેર ખાતે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ. જિલ્લા કલેક્ટરશ્રીએ કહ્યું કે સમગ્ર જિલ્લામાં ગામે ગામ પાણી નિકાલ થવાના રસ્તાઓ, કાંસની જરૂરી સાફ સફાઈ, તાલુકા કક્ષાએ ચોમાસા દરમિયાન આપત્તિ વ્યવસ્થાપન, સ્થળાંતર, પૂર અને વાવાઝોડાની સ્થિતિમાં કરવાની થતી કામગીરી માટે રાહત અને બચાવ, નુકસાનીનો સર્વે, વીજ પુરવઠો અને માર્ગોને પૂર્વવત કરવા માટે શક્ય હોય તેટલું વધુ ઝડપથી કામગીરી થાય તે જોવાનું રહેશે. નુકસાન થયું છે તેમાં તમામને સહાય વળતરની રકમ શક્ય હોય તેટલી વધુ ઝડપથી ચૂકવવામાં આવે તેવું ઘટતું કરવાનું રહેશે. વીજ પુરવઠો ખોરવાઈ ગયા બાદ ઝડપથી તે પૂર્વવત થઈ શકે તે માટે ઘટતી કામગીરી કરવા માટે વીજ તંત્રને સૂચના આપી હતી અને દરેક તાલુકા મથકે કંટ્રોલ રૂમના નંબરો જાહેર કરવા, ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ, જરૂરી સફાઈ વ્યવસ્થા, દવા છંટકાવ કરવા, પાક નુકસાનીના કિસ્સામાં સમયમર્યાદામાં અને તાત્કાલિક રીતે સર્વ કામગીરી પૂર્ણ કરીને જરૂરી વિગતો પહોંચાડવાની વ્યવસ્થા કરવા, વન વિભાગ દ્વારા રસ્તા ઉપર નમી પડેલા ઝાડ અને ડાળીઓનું ટ્રીમિંગ થાય તે મુજબની કાર્યવાહી કરવા, રાજ્ય અને પંચાયત માર્ગ મકાન વિભાગ સહિતના વિભાગોની હસ્તકના માર્ગો પર વૃક્ષો ધરાશય થયા બાદ જેટલા માર્ગો પૂર્વવત કરવામાં આવે અને તે અંગેની વિગતો જિલ્લા કક્ષાના નાગરિકોને સમયસર પહોંચાડવામાં આવે તે જોવા, જિલ્લામાં તમામ સ્થળોએ આરોગ્યલક્ષી કામગીરી માટે દવાઓનો પૂરતો જથ્થો, મેડિકલ ટીમને તાલીમ આપવી, મેડિકલ કીટ સહિતની તૈયારીઓને મેડિકલ ટીમને જે તે સ્થળ ઉપર પહોંચાડવા માટેનું આયોજન કરવા જણાવ્યું. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આશ્રય સ્થાન તરીકે ઉપયોગમાં લેવામાં આવનાર શાળા, આંગણવાડા સહિતના સ્થળો ઉપર પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહે તે અગાઉથી સુનિશ્ચિત કરવા માટે ઘટતું થાય તે કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક સુરક્ષાધિકારી શ્રીને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી, વિવિધ કચેરીના વડાઓ, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.